ડભોઈથી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે આવતી ઢાઢર નદી પર તાજેતરમાં બની ગયેલા ડભોઈથી વાઘોડિયાને જોડતા લાખો રૂપિયાના ખર્ચે બનેલા પુલના બાંધકામનું કામ પૂરું થઈ ગયું છે અને ઉદ્ઘાટન કરવાનું બાકી હોય, પરંતુ પુલ ઉપર સામાન્ય વરસાદ પડવાથી મોટી તિરાડો, ખાડા પડી જવાથી રોડ બેસી ગયો છે. વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી માટે અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ માટે વિદ્યાર્થીઓ વાહનો લઈ જતા હોય, વહેલી તકે પુલ ઉપર વ્યવસ્થિત રિપેરિંગ કામ થાય, જેથી ચોમાસા દરમિયાન ચોવીસ કલાક આ રોડ ઉપરથી રોજીરોટી અને નોકરી માટે બાઇક અથવા ફોર વ્હીલ વાહન અવરજવર કરતા લોકોને અકસ્માત થાય તેનો ભય સતાવી રહ્યો છે, તેને દૂર કરવા કામગીરી કરવા લોક માંગ ઉઠવા પામી છે. સરકારી ગ્રાન્ટ માટે બનેલો પુલ જો નવો બનશે તો ચોમાસામાં પડતી અગવડ દૂર થશે જેવા આશવાદથી ખુશ હતા, પરંતુ લાખો રૂપિયાના ખર્ચે બનેલા પુલના બાંધકામ પૂર્ણ થતાં તેના ઉદ્ઘાટન પહેલા જ વાહનોની અવરજવર શરૂ થઈ ગઈ હોય, પરંતુ કોન્ટ્રાક્ટર અને એજન્સી દ્વારા પુલ ઉપરના રોડ સામાન્ય વરસાદ પડવાથી મોટી તિરાડો પડી ગઈ છે અને ખાડા પડી જવાથી એક બાજુના ખૂણાનો ભાગ બેસી ગયો છે અને રોડ વ્યવસ્થિત બનાવે તેવી વાહન ચાલકો માંગ ઉઠાવી રહ્યા છે. ડભોઈ અને વાઘોડિયા વચ્ચે શિક્ષણ, વેપાર, રોજી રોજગાર અને સામાજિક કારણોસર રોજે રોજે સેંકડો લોકો આવજાવ કે ઢાઢર નદી પર બનેલા નવા પુલ ઉપરથી કરે છે, ત્યારે વડોદરા જિલ્લા બાંધકામ ખાતા કે જિલ્લા પંચાયત કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અથવા જેમાંથી પણ પુલનું બાંધકામ ત્વરે પૂર્ણ થઈ ગયું છે, પરંતુ નવીન બનેલા અને હજુ ઉદ્ઘાટન કર્યા વગર રોડમાં તિરાડો પડી ગઈ છે અને મોટા ખાડા પડી જવાથી રોડના એક ખૂણાનો ભાગ બેસી ગયો છે. અવરજવર કરતા વાહન વ્યવહાર માટે મુશ્કેલી સર્જાય તે પહેલા ખાડાઓને પૂરવા અને બેસી ગયેલા રોડને રિપેરિંગ કરે તેવી વાહન ચાલકોની માંગ પ્રબળ બની રહી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.